નથી ખબર એમ કીધું મગન મામા એ પોલીસ ચોકી ને પોલીસ વાળા મને એ લઈ આવ્યા હે તો હવે કરવાનું શું હે આમાં શું કરવા પોલીસ લઈ ગઈ એ મને ફોન કર્યો પોલીસ કે તમે પોલીસ વાળાને દયો ફોન તો પોલીસ વાળા ઉપાડતા નથી અને ફોન કાપી નાખે મમ્મીનો એટલે હું હમણાં જાવ જ છું પોલીસ ચોકી એ શું કરવા લઈ એ મને ખબર નથી મામા બરાબર હા

એવું ન હોય મને આ બધી તને કદાચ ખબર હોય ને મમ્મી ના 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 માને જ ખબર મમ્મી ને તો ખબર જ હશે એ તો ફાઇનલ છે શું કરવા લઈ ગયા શું નહીં એ મને ખબર નથી પણ એ મમ્મી ને તો ખબર જ છે કઈ વાંધો નહીં પણ હવે આને છે ને મુન્ના આનો end લઇ આવવો પડે જે થાય છે એ સારું નથી થતું વ્યાજબી નથી થતું મને ખબર છે મારા વિરુદ્ધ માં અરજી કરે હું કોઈ દી એની વાત નથી કરતો મેં એને કોઈ દી તું નથી કીધું મેં એને ઈ એમ કે મને ધમકી આપી ને એવી મારા વિરુદ્ધ માં police માં complain કરે તું એમ કે કે

ઘરે આયવા નથી ઘરે એક વાર આવો અને મારું સાંભળો બરાબર પછી હું તમને જે જેટલી થતી હતી બધા પ્રયત્ન મેં બધા કરી લીધા છે મગનમા કઈ કહેતા નથી ને એવું મમ્મી એવું હે મગન મામા તમે કઈ કેતા નથી એવું મમ્મી કે હે મામા નું હું કહું મારું માની લેવાના એક બીજું મગન ને જે કરવું હોય હું કઈ કેતો નથી તમે આવું કરો ને બીજા નંબર માં મામા કઈક કરે એ અમને મારે મારે પરિણામ ભોગવવાનું છે મને હેરાન કરવાનો છે હું એજ કહું તો હવે મગન મામા આવું કરે તો અમારે શું કરવા તમે મને ક્યો કે ભાઈ મમ્મી બેસે ઈ સારું લાગે તો ભલે તો પછી હું કઈ નથી નથી સારું સારું લગાડવા કોઈ વાત કરતો છોડાવવાનું લગાડવાનું એવું થોડું ઈચ્છું હેરાન થાય તો હું એમ જ કહું છું કે ભાઈ અત્યારે મને ફોન આવ્યો એમ તો મને લગભગ બે દોઢ બે કલાક પેલા ફોન આવ્યો કીધું લાવો કઈ વાંધો ને હું રમેશ મામા એને વાત કરી લઉં બરાબર શું મેટર છે શું નહિ એ મમે ઓલા પોલીસ વાળો ઉપાડતો નથી અને પોલીસ વાળો વાત કરવા તૈયાર નથી બરાબર છે એ કઈ વાંધો તો હું હમણાં આવું છું એટલે હું અત્યારે રસ્તામાં છું અને મમ્મી જો અહિયાં બેહીન સારા લાગતા હોય તમને એવું લાગતું હોય કે ભાઈ સારા લાગે તો ભલે લાગે બીજું શું હવે મારે તો સારું નથી લાગતું મને કે સારું લાગે તો પછી તમે એમ કયો તમે છોડાવવા હોય ને હવે મારું તો માને એમ છે ને તમને ખબર છે મારું એ માને એમ છે નહીં મારું મમ્મી માને એમ છે એ તમને ખબર છે અને મેં તમને ભલે જે લાગતું હોય હું મમ્મી ને કેટલી વખત કવ છું કે તમે અહીંયા નો જાઓ બરાબર નઈ તમારે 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 એને જે જોઈ છે એમાં અમે ક્યાં ના પાડી તો હું કરવા કવ તો હું એમ જ કવ છું પણ તો મગન મામા ને કયો ને એને દઈ દે જે વસ્તુ જોતી હોય એને તો ઈ ક્યાં ના પાડે છે એને ઈ દઈ દેવા તૈયાર છે તો તો હું કમે ગારુ દઈએ છે મને એમ કીધું કે ગારુ દીધી અત્યારે,

તમે સાહેબ હવે તમે અત્યારે પોલીસ ચોકરીમાં પૂરી ગયો કઈ વાંધો નહીં બરાબર છે સવારે સવારે હું આવું છું કેટલા સાહેબ છો અત્યારે લેડીઝ કોઈ કોન્સ્ટેબલ છે શું નામ છે પણ તમે પૂરી દો છો તમે એમ કીધું પૂરી દઉં તમે શું પૂરી દઉં તમે કીધું પોલીસ તમે આવી વાત એમ નઈ તમે એમ કીધું કે પોલીસ કે પૂરી દેવું હું સાંભળું છું તો તમે એમ કીધું નથી કીધું અમે ના ના હું અત્યારે સાંભળું છું મારા ભાઈ હું તમને રેકોર્ડિંગ મોકલું અને ઉપરાધિકારી ને એવું મોકલી દઉં કે